રાજકોટ અગ્નિકાંડની બનેલી ઘટના બાદ સુરેન્દ્રનગરમાં તંત્ર સફાળું જાગ્યું હતું. ફાયર સેફટીની સુવિધા નહીં હોવા મુદ્દે વંદન ગેસ એજન્સી સીલ કરવામાં આવી હતી. તો અત્યાર સુધી બસો પંચ્યાસી એકમોને નોટિસ આપવામાં આવી છે. મોટા કોમ્પ્લેક્સ તેમજ શાળાઓ, થિયેટર અને પેટ્રોલ પંપને પણ નોટિસ આપવામાં આવી છે. એટલું જ નહીં, આગામી દિવસોમાં નોટિસ આપેલા એકમો જો ફાયર સેફટી મુદ્દે યોગ્ય વ્યવસ્થા નહીં કરે તો તે પણ એકમોને સીલ કરાશે.
રાજકોટની જે અગ્નિકાંડની ઘટના બની છે ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગ અને નગરપાલિકા વિભાગ છે તે સફાળું જાગ્યું છે. ખાસ કરીને આજ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં બસો પંચ્યાસી જેટલા એકમોને નોટિસ ફટકારવામાં આવી છે અને ખાસ કરી સુરેન્દ્રનગર શહેરના જે મલ્હાર ચોક વિસ્તારમાં આવેલ વંદન ગેસ એજન્સી નામની છે દુકાન છે તે સીલ કરવામાં આવી છે. ખાસ કરીને ફાયર સેફટીના સાધનો ન હોવાનો ઉલ્લેખ દર્શાવી અને જે આ ગેસ એજન્સીની ઓફિસ છે તે સીલ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધમધમતી હોસ્પિટલો તેમજ છે તે મોટા બિલ્ડિંગો તેમજ જે મોટા હાઈરાઇઝ બિલ્ડિંગો હોય છે, શાળાઓ હોય છે, કોમ્પ્લેક્સો હોય છે તેની પણ તપાસણી હાથ ધરવામાં આવી છે. બસો પંચ્યાસી જેટલા એકમોને જે નોટિસ ફટકારી અને તંત્ર છે તે પોતાની કામગીરીથી સંતોષ અનુભવી રહ્યું છે. પણ હજુ પણ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં અનેક એવી હોસ્પિટલો આવેલી છે, અનેક એવા કોમ્પ્લેક્સો આવેલા છે જ્યાં માત્ર ફાયર સેફટીના નામે એક કાગળિયાઓ હોય છે, પરંતુ ફાયર સેફટી નથી હોતી. હવે તેમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગણી ઉઠી છે. આજે સુરેન્દ્રનગરની જે મલ્હાર ચોક વિસ્તારમાં આવેલી ગેસ એજન્સીની ઓફિસને સીલ કરવામાં આવ્યું છે, જેને લઈને તંત્ર સંતોષ અનુભવી રહ્યું છે. પરંતુ હજુ પણ એવી મોટી બિલ્ડિંગો આવેલી છે, શાળા કોલેજો આવેલી છે, ત્યાં ફાયર સેફટીના સાધનો નથી હોતા, ત્યાં પણ કાર્યવાહી કરી અને યોગ્ય પુરાવી જે છે તે ન્યાયિક દાખલો બેસાડવામાં આવે તેવી લોક માંગ ઉભી ઉઠી છે. Fazal Chauhan, G S T V news.